નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate લાઈવ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. Vadodara માં લૂખાગીરીના દ્રશ્યો ફરી સામે આવ્યા. લબરમૂછિયાઓની લુખાગીરી સામે આવી. સોમા તળાવ ચાર રસ્તા પાસેના દ્રશ્યો. પાનના ગલ્લા બહાર તોફાન મચાવ્યું. કોઈ કારણોસર પિત્તો ગુમાવતા ટેબલો પણ ફેંક્યા. 5થી 6 નવ યુવાનોની દાદાગીરી કરી ભય ફેલાવવાનો કરી રહ્યા છે પ્રયાસ. નાગરિકે વિડીયો ઉતારી વાયરલ કર્યો.